ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. આજે શું ભણવાનું છે? હા, કુદરતી અને કૃત્રિમ આફતો કોને કહેવાય? હા, આગ લાગવી, ભૂકંપ આવે, વાવાઝોડું આવે, હા, પૂર આવે, એ બધાને શું કહેવાય? કુદરતી અને કૃત્રિમ આફતો. આમાં આપણે આપણી સુરક્ષા કેવી રીતે રાખવી જોઈએ? આગ લાગે તો શું કરવાનું? આગથી દૂર વયું જવાનું. અને ભૂકંપ આવે તો શું કરવાનું? ઘરની બહાર નીકળી જવાનું. અને પૂર આવે તો આપણે કોઈ સુરક્ષિત જગ્યાએ વયું જવાનું. અને વાવાઝોડું આવે તો આપણે શું કરવાનું? આપણા વડીલોનો સાથ છોડવાનો નહીં. એટલે મમ્મી પપ્પા, દાદા દાદી એને મૂકીને આપણે એકલું પડવાનું જ નહીં, એમની સાથે જ રહેવાનું. સમજી ગયા ને? આવી રીતે આપણે આપણી સુરક્ષા રાખવાની. બધાએ યાદ રાખવાનું છે. ક્યારે આપણે આવી આફતો આવે ને તો આવી રીતે આપણે આપણું ધ્યાન રાખવાનું. સરસ, વેરી ગુડ.